હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બીટનું જ્યુસ. તો તેના માટે મેં અહીં બીટ લીધું છે, થોડા આદુના કટકા છે, આંબળાના છે, ત્રણથી ચાર નંગ આંબળાના કટકા છે, લીંબુ છે અડધું અને થોડી સાકર છે. તો સૌપ્રથમ આપણે બીટની છાલ ઉતારી લઈશું. બીટના નાના નાના કટકા કરીને પછી આપણે તેને મિક્સરમાં બધી વસ્તુ મિક્સ કરીને ક્રશ કરશું. બીટ એક એવું શાકભાજી છે જે જમીનમાં ઉગે છે, જેથી તેને કંદમૂળ પણ કહેવાય છે. તેથી બીટમાં અનેક પ્રકારના પોષક તત્વો રહેલા છે અને તેથી બીટ આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી છે. બીટમાં કેલ્શિયમ, આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં રહેલા છે. બીટમાં કેલરીનું પ્રમાણ વધારે હોય છે અને ફેટ નહિવત પ્રમાણમાં હોય છે, જેથી વજન પણ વધતું નથી. હવે બીટ ખાવાથી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. બીટમાં રહેલા ફાઇબરને કારણે પાચનતંત્ર પણ ખૂબ જ તંદુરસ્ત રહે છે. જો તમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે તો તમારે બીટના જ્યુસનું જરૂર સેવન કરવું જોઈએ અને બીટનું સેવન કરવાથી બીપી પણ નોર્મલ રહે છે. બીટના સેવનથી લોહીનું શુદ્ધિકરણ થાય છે, જેનાથી શરીરમાં ઓક્સિજનના સ્તરમાં પણ વૃદ્ધિ થાય છે. તેથી જો રેગ્યુલર આ બીટનું જ્યુસ પીવામાં આવે તો દરેક વ્યક્તિના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું રહે છે. હવે આવી રીતે આપણે બીટના નાના નાના કટકા કરી લઈશું અને ત્યારબાદ આમળા, બીટ, સાકર બધું મિક્સ કરીને મિક્સરમાં ક્રશ કરી લઈશું. અહીં આપણે આમળાનો પણ ઉપયોગ કરેલો છે, કારણ કે આમળાને સુપરફૂડ માનવામાં આવે છે અને આયુર્વેદથી લઈને મોડર્ન રિસર્ચ સુધી તમામમાં તેના હેલ્થ બેનિફિટ્સના વખાણ થાય છે, કારણ કે આમળા છે એ પોષક તત્વોથી પણ ભરપૂર છે, તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે રોજ એક આમળાનું સેવન કરો તો તે તમારી immunity, digestion, heart, blood sugar, ચામડી તથા વાળ માટે ખૂબ જ ચમત્કારિક સાબિત થઈ શકે છે. હવે આમળાને ઇમ્યુનિટી બૂસ્ટર પણ કહેવાય છે, કારણ કે તે વિટામિન સીથી ભરપૂર છે અને આમળા ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરે છે. તે તમારા શરીરને શરદી અને ફ્લૂ જેવા જે ઇન્ફેક્શન છે તેનાથી લડવામાં મદદ કરે છે. બીજું કે આમળા છે એ ડાયજેશન બૂસ્ટર છે. આમળા તમારા ડાયજેશનને હેલ્ધી રાખવામાં પણ મદદ કરે છે અને એસિડિટીમાં પણ રાહત આપે છે.
ત્રીજું આપણે વાપરેલું છે આદું. તો આદુમાં પણ ભરપૂર ગુણો છે. આદુમાં એન્ટીઓક્સિડન્ટ છે જે રોગપ્રતિકારક શક્તિને વધારે છે, શરદી, તાવ જેવી બીમારીથી પણ બચાવે છે. આદું હૃદયને પણ સ્વસ્થ રાખે છે. આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો છે જે સાંધાના દુખાવો, માંસપેશીઓના દુખાવા અને ખાંસી તથા ઉધરસમાં ઉપયોગી છે. તો તૈયાર છે આપણું આમળા, બીટ, આદુનું હેલ્ધી જ્યુસ, જે તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો, જેમાં ભરપૂર માત્રામાં ઇમ્યુનિટી પાવર રહેલો છે. શિયાળાની સવારમાં જો સવારે એક ગ્લાસ આ જ્યુસ પીવામાં આવે તો તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ જ હેલ્ધી રહે છે. Thank you.